પણ પદ્મા તારો.
જોઈ લ્યો, જીવતા તો હવ કોઈ પ્રેમ કરે, પણ મર્યા પછી પણ પ્રેમ કર્યો એનું નામ વીર માંગડાવાળો છે. જોઈ લો, તો ઇતિહાસના પન્ના ફાટી જાય એવી જગ્યાએ આજે મિત્રો તમને લઈને આવ્યો છું ને એક એવી જગ્યાએ તમને ઘર બેઠા ભાઈ દર્શન કરાવું છું. મિત્રો, વીર માંગડાવાળો આ નામ તમે લોકોએ ક્યાંક ને ક્યાંક સાંભળ્યો છે. મિત્રો, જીવતા તો હવ કોઈ પ્રેમ કરે, પણ વીર માંગડાવાળો એક જ એવો માણસ હતો જેને મર્યા પછી પણ ભૂત થઈને પણ પ્રેમ કરેલો છે અને સાચો એની પદ્માને. મિત્રો, આજે એ જગ્યાએ તમને લઈને આવ્યો છું ને એ જગ્યાએ મિત્રો એ વડલાના તમને પહેલાં તો દર્શન કરાવવું. જુઓ, આ ઈ જ વડલો છે. હાલ અત્યારે મિત્રો ભાણવડ જગ્યાની અંદર મિત્રો વીર માંગડાવાળાનું મંદિર છે અને ત્યાં આ વડલો હજી પણ હયાતમાં આ વડલો છે. અને કહેવતમાં એવું કહેવામાં આવે છે કે ક્યારેક ક્યારેક વીર માંગડાવાળો અહીંયા રૂબરૂ પણ હોકલ પડકારો દે છે. અને મિત્રો, ઘણા બધા લોકોના મોઢે તમે એવા દુહા સાંભળ્યા હશે જેમાં વીર માંગડાવાળો ઘણી બધી જગ્યાએ મિત્રો હાકલ પડકારા આપે છે. અને કહેવતમાં એવું કહેવામાં આવે છે કે વર્ષો પહેલાં મિત્રો લોકો ઘણા બધા લોકો એવું કહેતા કે એક સાથે જે કોઈ પણ લોકો મિત્રો સવાસો દુહા સાંભળી લેજો પાલા મારી વાત ધ્યાનથી, એક સાથે જે કોઈ પણ કલાકાર અથવા જે કોઈ પણ માણસ હવાહો દુહા વીર માંગડાવાળાના ગાય તો વીર માંગડાવાળો હાજરા હજુર અને હાકલ પડકારો દેતો એવી કહેવત હતી મિત્રો. એ તો વાત સાઈડમાં મૂકી, પરંતુ મિત્રો આ જગ્યાના તમે દર્શન કરો અને આ જગ્યાએ મિત્રો એટલા ફોટા છોકરા છોકરીઓના બેબીના રાખવામાં આવ્યા છે કે એની તો વાત જ પૂછોમાં મિત્રો, હાજરા હજુર છે અને ઘણા બધા લોકો અહીંયા માનતા રાખે છે. કેમ કે મિત્રો જે કોઈ લોકોની જાન ભાણવડની અંદરથી પરણીને નીકળે એને ફરજિયાત ભાઈઓ અહીંયા વીર માંગડાવાળા દાદાના દર્શન કરવા આવવું પડે, આવવું પડે ને આવવું જ પડે એવી કહેવત છે. કારણ કે મિત્રો ત્યાં એક વર્ષો પહેલાં મિત્રો જાન પરણવા જતી હતી અને વીર માંગડાવાળો જે છે એ શહીદ થઈ ગયો હતો ભાઈ, બરોબર. અને એના અધૂરા પ્રેમને પામવા માટે એ વડલામાં ભૂત બનીને રહેતો હતો અને એ જાનને પરણવા ભૂત થઈને ગયો એવી કહેવત છે. તમે ઘણા બધા કીર્તિદાનભાઈ ગઢવીના દુહા સાંભળ્યા હશે અને ઘણી બધી એની વાતો સાંભળી હશે. આજે એ જગ્યાએ તમને લઈને આવ્યો છું મિત્રો. આ જગ્યાએ ખરેખર મિત્રો રૂબરૂ હાકલ પડકારા આપે છે વીર માંગડાવાળો દાદો. અને એ જગ્યાએ મિત્રો નારિયેલ જે છે એ તમે ચડાવો, બરોબર, એની વાત સાઈડમાં રાખું. પહેલાં સતી પદ્માવતીનું મંદિર છે એ પણ તમે જોઈ લો, બરોબર. અહીંયા પણ ઘણા લોકો માનતા રાખે છે પદ્માવતીની પણ અને એને પણ ચૂંદડી અને સાડી અને એવું બધું ચડાવે છે. અને માંગડાવાળા દાદાને ઘણા બધા લોકો મિત્રો એની માનતા રાખે છે કે અમારી ઘરે જો સારો થાય અને સુખનો સૂરજ ઉગે અથવા બેબી આવે, બેબી આવતું હોય કે છોકરો આવે, જે પણ લોકોને જે જોતું હોય માંગડાવાળો આપે છે. અને ઘણા બધા લોકો ત્યાં ફોટા આવી રીતે મૂકવા આવ્યા છે. આ નાના નાના બાળકોને ત્યાં ભોજન કરાવે છે. ખરેખર મિત્રો આ જગ્યાએ અદ્ભુત અવશ્ય એકવાર જરૂર મુલાકાત લેજો તમે ખાસ કરીને. અને આ પહેલાં તો ફોટાના ઢગલા જોવો મિત્રો, હજારો લાખો ફોટા છે અને કેટલા ફોટાના તો ભાઈઓ કોથરા ભરી ભરીને પણ મૂકી દીધા, મેં આગળ વિડીયોમાં બતાવ્યું. અને ખાટલાની પણ માનતા અહીંયા રાખવામાં આવે છે. ઘણા બધા લોકો ખાટલાની પણ માનતા કરીને અહીંયા પૂરી પાડવા આવે છે. અને માંગડાવાળા દાદાના તમને પરિવાર પાછા હું હમણાં દર્શન કરાવું છું, એની પહેલાં તમને ખાસ કહી દઉં, જો મિત્રો તમે કોઈ પણ લોકો જેથી આજુબાજુમાં મિત્રો જાન લઈને પરણવા નીકળો અથવા કોઈ લોકો નીકળવાના હોય, કોઈને ખબર ના હોય ભાઈ, તો ખાસ કરીને એ લોકોને એટલું જણાવી દેજો કે ફરજિયાત અહીંયા ભાઈ પગે લાગવા જવું પડે. અને લગભગ તો લોકોને ખબર છે જ, પરંતુ હાલ અત્યારે મિત્રો આ માંગડાવાળો હાજરા હજુર છે ભાણવડ ડિસ્ટ્રિક્ટની અંદર. અને ત્યાં જ્યાં મંદિર છે અને એ વડલો છે, એ વડલાની અંદર મિત્રો ઘણી બધી જમીન છે જે કોઈની પર્સનલી પ્રોપર્ટી છે, બરોબર. એ લોકો પણ ત્યાં કાંઈ ખેતી બેતી કરતા નથી, ફક્ત ને ફક્ત આ દાદાના નામે કરી દીધું છે. અને ત્યાં વડલો છે અને બીજી કાંઈ તમે ખેતી જોશો નહીં, આ દાદાનો પ્રસાદ છે. અને ઘણા બધા લોકો અહીંયા આવે છે માનતા લઈને, દીકરા લઈને. અને અહીંયા આ વડલામાં પણ જુઓ ચુંદડિયું ને એવું બધું બાંધી દીધું છે, ઘણા બધા લોકો માનતા કરતા હોય છે. અને આ બાજુ તમને લઈ આવ્યો મિત્રો, અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા છે. અને શ્રીફળ પણ કેવી રીતે વધારવાનું ખાસ આ વસ્તુ નોટિસ લેજો અને ખાસ તમારા ધ્યાનમાં રાખજો. શ્રીફળ એવી રીતે વધારવાનું, શ્રીફળમાં કોઈ પણ જાતનું ભાઈઓ લોખંડ અડવા નહીં દેવાનું અથવા ચાકુથી શ્રીફળને કાઢવાનું નહીં. આ જુઓ એના લાકડાના હથોડા એટલા માટે જ બનાવેલા છે અને એટલા માટે જ રાખવામાં આવેલા છે, કારણ કે મિત્રો ત્યાં જે વીર માંગડાવાળા જે શહીદ થયા હતા એના છાતીની અંદર મિત્રો ભાલાની અણી ભાઈ રહી ગઈ હતી અને એટલા માટે એનું મૃત્યુ થયું હતું. એટલા માટે લોકો અહીંયા શ્રીફળ વધારે છે, પરંતુ એને ચાકુ અથવા કોઈ પણ જાતનું લોખંડ અડાડતા નથી, બરોબર. અને એ અડાડો તો ભાઈ ખરેખર મહાન પાપ લાગે છે એવું કહેવતમાં આવે છે. બાકી તમને અહીંનો પૂરેપૂરો નજારો બતાવું છું, ચારથી પાંચ જ મિનિટના વિડીયોની અંદર ઘર બેઠા તમને લાઈવ દર્શન કરાવું છું. ઘણા બધા લોકો છે એ અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા એ બાજુ રહે છે, એ લોકો અહીંયા પહોંચવામાં ઘણી બધી એને વાર લાગી જતી હોય છે અને ક્યારેક ક્યારેક તો કોઈ લોકો પહોંચી પણ નથી શકતા. એટલા માટે સ્પેશિયલી તમારા માટે વિડીયો બનાવવા માટે આવ્યો છું ભાઈ. અને આખો ફૂલ તમને વ્લોગ હું બતાવી રહ્યો છું. હમણાં બારોબાર પણ જાઉં અને બારોબારનો પણ જઈને પણ તમને નજારો બતાવું છું. ત્યાં ઘણો બધો કમ્પાઉન્ડ છે, ઘણા બધા લોકો ત્યાંથી બહાર બહાર અને દૂર દૂરથી લોકો આવે છે. અને ખરેખર મિત્રો આ જગ્યા અદ્ભુત, અવશ્ય એકવાર આવવા જેવું છે અને જગ્યા સારી છે, ખૂબ જ મજા આવે. હવે તમને હું બારોબાર લઈ જાઉં છું, એની પહેલાં ખાસ કહી દઉં, આપણા વિડીયો ઉપર તમે નવા હોય અથવા ચેનલ ઉપર તમે નવા હોય તો ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ મારજો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરજો, જેથી આવનારા જે કાંઈ પણ નવા વિડીયો અને જે કાંઈ નવા વ્લોગ હોય એની માહિતી તમને સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર મળતી રહેશે. બાકી આ જગ્યા છે બારોબારનો રોડનો રસ્તો છે અને અહીંયા દાદાના શ્રીફળ, નારિયેળ પ્રસાદી અને પદ્માવતીની ચૂંદડી એવું બધું ઘણી બધી વસ્તુઓ વેચાય છે અને ઘણા બધા લોકો અહીંથી અહીંથી લઈને માનતાઓ ચડાવતા હોય છે. તો આજનો વિડીયો ખાસ કરીને તમને કેટલો પસંદ આવ્યો છે ખાસ કરીને જરૂર જરૂર ને જરૂર ભાઈઓ જણાવવાનું ભૂલતા જ નહીં. અને જેટલો બને એટલો આ વિડીયો બીજા લોકોને મોકલી દો. અને ખાસ તમને કહી દઉં, ભાણવડ જગ્યા અને વીર માંગડાવાળાની જગ્યા આ વર્ષો પહેલાં પ્રખ્યાત હતી અને હજી પણ પ્રખ્યાત છે. તો ખાસ અવશ્ય આ જગ્યાએ એકવાર અવશ્ય અવશ્ય અને અવશ્ય મુલાકાત લેજો, લેજો ને લેજો. મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા લોકોને જય માતાજી અને કોમેન્ટ બોક્સમાં જય વીર માંગડાવાળા લખવાનું ભૂલતા નહીં.